ના દાયરામાં આવે છે કે કેમ. પેટ્રોલ પંપ માત્ર ફાયર એક્ટ હેઠળ કવર નથી થતા, પણ એ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એક્ટ હેઠળ પણ કવર થાય છે. બે હજાર એકવીસમાં સરકારે એક એવું જાહેરનામું બહાર પાડેલું હતું કે જે ફાયર એક્ટ હેઠળ જે કવર થતા હોય એવા હેઝાર્ડસ એકમો સામે ફાયર એનઓસીની જરૂરિયાત રહે કે ના રહે. એટલા માટે રજૂઆત કરી અમને અને એમણે અમને જણાવ્યું છે કે અમારી પાસે ફાયર સેફ્ટી એક્ટ હેઠળની તમામ સર્ટિફિકેટો મેળવેલા હતા, એટલે મેળવેલા હતા એટલા માટે અમે એ ચકાસી અને એમને કીધું છે કે હાલ પૂરતું આપણે આ સીલિંગની કાર્યવાહી ન કરીએ. પણ તેમ છતાંય હજુ અમે સરકાર પાસેથી એની સ્પષ્ટતાઓ મેળવી રહ્યા છીએ કે આ ફાયર સેફ્ટી એક્ટ મુજબ એમને પ્રમાણપત્રો મેળવેલા હોય તેમ છતાં ફાયર એનઓસી મેળવવાની થાય કે કેમ. જો સરકાર દ્વારા જે રીતે અમને માર્ગદર્શન મળશે એ રીતે ભવિષ્યમાં આગળ કાર્યવાહી થશે.
સાહેબ, આપના કેટલાક અધિકારીઓ સામે એસીબી પણ તપાસ કરી રહી છે અને ક્રાઇમ બ્રાન્ચમાં ધરપકડ પણ કરવામાં આવી છે, તો તેમની સામે કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવાની તૈયારીઓ?
સમગ્ર પ્રકરણે આપે જ જણાવ્યું એ રીતે એક પોલીસ તપાસ થઈ રહી છે અને સરકાર દ્વારા ઉચ્ચ સ્તરીય ઉચ્ચ સ્તરીય જે સમિતિની રચના થઈ છે તેઓ દ્વારા પણ તપાસ થઈ રહી છે. તપાસણીના સમયગાળા દરમિયાન પોલીસ દ્વારા ચારથી પાંચ અધિકારીઓની અટકાયત કરવામાં આવી છે. એની સામે જે ફોજદારી કાર્યવાહી કરવાની થશે, પણ જ્યાં સુધી મહાનગરપાલિકાને લાગે વળગે છે ત્યાં સુધી એમની સામે શિસ્ત અને અપીલ મુજબની કાર્યવાહી કરવાની થાય. એ જ્યારે રિપોર્ટ અમારી પાસે આવશે, ઉચ્ચ સ્તરીય કમિટીનો પણ રિપોર્ટ આવશે અને જે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, એસીબી પણ તપાસ કરી રહી છે, એનો પણ જ્યારે અમારી પાસે રિપોર્ટ આવશે ત્યારે રિપોર્ટને ધ્યાને લઈ અને જરૂર મહાનગરપાલિકા આગળની કાર્યવાહી કરશે.
એટલે સાહેબ, સસ્પેન્ડને બદલે હવે ડિસમિસ કરવા માટે અને એની મિલકતને તમામ ટાંચમાં લેવા માટે આરએમસી કોઈ ફરિયાદ આપશે?
Okay
મિલકતને ટાંચમાં લેવું એ અપીલ અને કન્ડક્ટ રૂલ્સનો પરવ્યુ નથી, એ કાયદાકીય અને ફોજદારી કાયદાનો પરવ્યુ છે. ડિસમિસ કરવામાં આવશે કે કેમ એ કહું તો ટ્રાયલ પહેલાં જજમેન્ટ આપી દીધેલું કહેવાય. એટલે હાલના તબક્કે શું શિક્ષા થાય એ કહેવું એ બિલકુલ અયોગ્ય થાય.
okay
સાહેબ, એક સામાન્ય પ્રક્રિયા છે કે કોઈ પણ અધિકારી, સરકારી કર્મચારી ચોવીસ કલાક કરતાં વધુ સમય પોલીસ જાપ્તામાં અથવા તો કસ્ટડી કે જેલમાં રહે તો આપોઆપ એને સસ્પેન્ડ કરવાની પ્રક્રિયા છે. તો આ કેસની અંદર ક્યાં સુધીમાં પ્રક્રિયા હાથ ધરાશે?
જ્યારથી અમારી જ્યારે અમારી પાસે લિખિત અમને જાણ કરવામાં આવશે કે આપના કર્મચારી કે અધિકારી કસ્ટડીમાં આ તારીખથી લેવામાં આવેલા છે, ત્યાર પછી એ કાર્ય કાર્યવાહી કરવા માટેનો પ્રસંગ ઉપસ્થિત થાય છે.
okay sir, thank you sir.
હજી સુધી આપને લેખિત મળ્યું નથી.
Okay.